નમસ્કાર દર્શક મિત્રો, હું રૂપાલી દવે આપ સૌને ભાટી ટીવીના માધ્યમથી અમદાવાદના ટાગોર હોલ ખાતે હાસ્ય કલાકાર અને પદ્મશ્રી જગદીશ ત્રિવેદીના જીવન પર આધારિત book Extraordinary Story of an Ordinary Man ના બુક લોન્ચિંગ કાર્યક્રમમાંથી અવગત કરાવીશ. ચાલો.
આપીશું સૌનો નહીં, પોત પોતાનો જગદીશ. પરિમલની સાથે ગળે હાથ નાખી કરે છેડતી પવન કૂપળોની ગજબની ઘડી છે કે પ્રત્યેક વસ્તુ પુરાણા મલાજાથી પર થઈ ગઈ છે. આજે પોત પોતાનો જગદીશ અને સૌનો જગદીશ એવા બે વિમોચન થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતની ઓળખ બની ગયેલા આ સૌનો જગદીશ, આ સૌના જગદીશનું સૌ સાથે મેળી મળી સૌ વિદ્વજનો સાથે આપણે તાળીઓથી આ પ્રસંગને વધાવીએ. Extraordinary story of an ordinary man આ ક્ષણે સમૂહ વચ્ચે મુકાઈ રહ્યું છે, તેનો આનંદ, તેનું ગૌરવ. મંચસ્થ કે જેમાંનો કોઈ પણ એક પણ આ કાર્યક્રમમાં હાજર હોય ને તો કાર્યક્રમ સફળ ગણાય. પણ અહીં તો સપ્તર્ષિ છે, એટલે આ ગેલેક્સી તમે જુઓ કે એક અદ્ભુત એવું એક સંવેદનશીલ બૌદ્ધિક જગત આજે મંચ પર ઉપસ્થિત છે. આ સ્વનામ ધન્ય મહાનુભાવો તમે જુઓ, એટલું જ નહીં, બીજા બે ઉમેરાય, નિશ્ચલભાઈ અને આપણા જગદીશભાઈ, તો નવરત્નો અહીં બિરાજમાન છે એમ આપણે ચોક્કસપણે કહી શકીએ. અહીં જૈનાચાર્યની સમકક્ષ હું જેને માનું છું એવા કુમારપાળભાઈ છે. અહીં નિર્દોષ, નિર્મળ છતાં ફિલોસોફાઇઝડ તત્વદર્શી હાસ્યના બે અદ્ભુત સંસ્કૃતિ પુરુષો છે. અહીં એક કવિ છે, તુષારભાઈ હજી બાકી છે, આવી રહ્યા છે. કવિ અને જુદી જુદી શૈક્ષણિક અને સાહિત્યિક સંસ્થાઓ પર ઉચ્ચ પદે બિરાજનાર કુશળ વહીવટકર્તા પણ છે. અહીં નવી પેઢીનું પ્રતિનિધિત્વ કરતા, જેની ત્રણ પેઢીમાં આજે આરજે તરીકે નહીં દેવકી મેમ, પણ જેની ત્રણ પેઢીમાં નાટ્ય અને કલા વિહરી રહી છે એવા દેવકી અહીં ઉપસ્થિત છે. આ બધા શેની માટે છે? આ ઉપરાંત અહીંયા સામે જુઓ, ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદભાઈ છે, વિચક્ષણ રાજપુરુષ ડિંડોર સાહેબ છે, માધવભાઈ છે, ઉષાબેન છે, કેમ કેટલા નામ લઈએ.
શ્રી રતિલાલભાઈ, શ્રી ભાગ્યેશભાઈ, શ્રી જોરાવરભાઈ, શરભાઈ અને આરજે દેવકીજી, ત્યાં પધારેલા સૌ માનવંતા મહેમાનો, first of all, I heartily welcome all of you and thank you for your valuable time. છેલ્લા ઘણા સમયથી જગદીશભાઈના કાર્યક્રમો સાંભળતો હતો, ક્યારેક પર્સનલી પણ એમની સાથે વાત થતી હતી અને તેમના જીવનથી હું ખૂબ જ ઇન્સ્પાયર થતો હતો. એક ખાન જેવડા નાનકડા ગામમાં ઝેરોક્સની દુકાન ચલાવતો જગો ઝેરોક્સ વાળો આજે વિશ્વભરના ગુજરાતીઓને ગૌરવ અપાવી રહેલ છે, તે ખરેખર અદ્ભુત કહેવાય.
વાંચતું નથી અને પત્રકારો તો વાંચવા જેવું રહ્યું નથી. આ વાત વર્ષો પહેલા ઓસ્કાર વાઇલ્ડે કીધી હતી, પણ આજે પણ એટલી જ યથાર્થ છે. અને એ સમયે નિશ્ચલ સંઘવીએ સાહસ કર્યું વિનામૂલ્યે લખવાનું, અને એ પણ જગદીશભાઈએ એમાં મુખ સંમતિ આપી. એટલા માટે આ પ્રસંગ એટલા માટે કહું છું કે જગદીશભાઈ છે ને એ વ્યક્તિ નહીં પણ એક સંસ્થા છે. એક એવી વ્યક્તિ, એક એવી વ્યક્તિ કે જે જે સ્ટેજની ઉપર સાહિત્ય પરિષદના પ્રમુખને પણ લાવી શકે છે અને સાહિત્ય અકાદમીના પ્રમુખને પણ બેસાડી શકે છે. આ બહુ અઘરું છે, આ બહુ અઘરું છે. ભૂપેન્દ્રભાઈ તો એજ્યુકેશન મિનિસ્ટર રહી ચૂક્યા છે અને લેરી સાહેબે આ તમામ વિભાગો સાચવ્યા છે. મોદી સાહેબ છે ને જગદીશભાઈ, તમને આ બધા એવોર્ડ મળે એની કોઈ વેલ્યુ જ નથી સાહેબ. મોદી સાહેબ પોણા ચાર મિનિટ વખાણ કરે ને એ તો સૌથી મોટો એવોર્ડ છે.
મંચસ્થ મહાનુભાવો અને આપ સૌ, આમ તો ટેકો લઈને માઇક પાસે આવવું પડે ત્યારે સમજવું જોઈએ કે હવે આપણો પ્રવચન કરવાનો સમય પૂરો થઈ ગયો છે. પણ જગદીશભાઈનો પ્રેમ, એમનો પ્રેમાગ્રહ એટલો બધો કે એમાં ના પાડવાનો કોઈ અવકાશ ન રહ્યો. મેં ઘણા વર્ષ પહેલા મારા એક વિદ્યાર્થી મિત્ર વિકેશ ભટ્ટ એક મેગેઝિન ચલાવતા હતા અને એ મેગેઝિન માટે એને જગદીશ ત્રિવેદી વિશે લેખ કરવાનું કહ્યું. એટલે મેં જે એક લેખ કર્યો ઘણા વર્ષો પહેલા, એનું શીર્ષક અહીંયા જે વાતો થઈ ને એ એવું જ હતું કે જગા ઝેરોક્ષવાળાની જગદીશીકરણ તરફની વિરલ યાત્રા. એટલે જગા ઝેરોક્ષવાળાનું જગદીશીકરણ કેવી રીતે થયું એની એમાં વાત છે.
ચાર્લી ચેપલિન હોય, રમકડા રમવાની ઉંમરે ચાર્લી ચેપલિન રમકડા વેચતો. માતા લીલી હાર્લીને પાગલખાનામાં દાખલ કરીને આ બે શેડ અને ચાર્લીને અનાથ આશ્રમમાં મૂક્યા ને ત્યાંથી આ શરૂ થાય જીવન એનું. એટલે કરુણતાની ચરમસીમાએ હાસ્ય નિષ્પન્ન થાય છે અને સત્તા, સંપત્તિ, સમૃદ્ધિની ચરમસીમાએ અધ્યાત્મ શરૂ થાય. જૈનોના ચોવીએ ચોવીસ તીર્થંકરો છે, ક્ષત્રિયો છે, જો રાજાઓ છે, રાજકુમારો છે. બુદ્ધ, ગોપીચંદ, ભરતોરી બધા રાજવીઓ હતા. વખાના મેરે નીકળી પડી એવું નહોતું. એટલે કરુણતાની ચરમસીમાએ હાસ્ય નિષ્પન્ન થાય છે. બબે મંત્રી શ્રીઓ અહીં બિરાજમાન છે અને રાજકારણ હાવ રહી જાય. હમણાં અમદાવાદમાં દસ મહાનુભાવોનું સન્માન કર્યું ને, એમાં હું એ હતો. હેમંત ચૌહાણ હતા, ડૉક્ટર તેજસ પટેલ સાહેબ હતા, કુમુદીબેન હતા, હમણાં અવસાન થયેલું છે. એને સીએમ સાહેબે પહેલો જ એવોર્ડ મને આપ્યો, સાલ ઉડાડીને સન્માન કર્યું. મને કે પ્રતિભાવ આપો. મેં કીધું થોડા વર્ષ પહેલા મને એક પત્ર મળ્યો કે અમારા વાર્ષિક સમારંભમાં તમારે પ્રમુખ સ્થાન શોભાવવાનું. હું તો બહુ ખુશ થઈ ગયો. તરત એને સ્વીકૃતિ પત્ર લખી નાખ્યો. એ લોકોનો વિચાર બદલાઈ પહેલા. પછી કાગળ મેં વિગતવાર વાંચ્યો ત્યારે ખબર પડી પાગલખાનાનો સમારંભ. તોય મને એમ થયું પાગલખાનું તો પાગલખાનું, આમ ધીરે ધીરે જીવનમાં આગળ વધાય અને ગાંધીનગર સુધી પહોંચ્યા.
એટલે હું તો ખુશ થઈ ગયો. હું તો અહીંયા પહોંચ્યો, મને એમ થયું કે આઠ દસ જણા તો હામાં આવશે અને પધારો પધારો કરીને લઈ જશે. ત્યાં કોઈ હતું જ નહીં. ત્યાં મેં એની ઓફિસ ગોતી, બે જણા બેઠા હતા. હું મારું પ્રમુખ સ્થાન છે એ સમારંભ ક્યાં છે? ત્યાં બેઠો હતી, મને કે શેનો સમારંભ? પછી મેં પત્ર દેખાડ્યો, તમારી સંસ્થાએ પત્ર લખ્યો. ત્યારે બીજાએ કીધું કે અમે લખ્યો હોય તો હોવો જોઈએ. એ એ જઈને સેક્રેટરીને બોલાવ્યો કે હાલો, એક પ્રમુખ આવ્યા છે ને સમારંભ ગોતે છે. પછી એ જે આવ્યા સેક્રેટરી આવ્યા એટલે એને કીધું કે ગોઠવો ગોઠવો, ટેબલ ખુરશી કર્યું કમઠાણ ભેગું. એક અતિથિ વિશેષ આવ્યા, જૂના રાજકારણી, ચૂંટણીમાં હારી ગયેલા. એ અતિથિ વિશેષ હું પ્રમુખ ને પાગલ ખાનો સમારંભ થયો ખરો. કોણે સંસ્થાનો પરિચય આપ્યો, પછી અતિથિ વિશેષનું નામ બોલ્યા એટલે એણે કીધું કે ભાઈઓ અને બહેનો, હું એમ ઈચ્છું કે આ સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થાય, એની સંખ્યા ઉત્તરોત્તર વધે, એ નાનકડા બીજમાંથી મોટો વટવૃક્ષ બને અને આખા ગામને એની છાયામાં સમાવી લે. મને નવાઈ તો લાગી કે આની સંખ્યા વધારે શું કરશે આ? મેં કીધું ભાઈ મારે શું કરવાનું છે એ કયો. તો કે એક પાગલને મુક્તિપત્ર આપવાનું છે, એનું વિતરણ તમારા વરદ હસ્તે કરવાનું. એટલે એમણે મુક્તિપત્ર મને આપ્યું, મેં વળી હસતું મોઢું રાખીને પાગલને આપ્યું. હમણાં અમારા બધાનું છે ને સન્માન. મેં હસતું મોઢું રાખીને પાગલને આપ્યું. હું ન બોલ્યો તો કોઈ પ્રશ્ન નહોતો, પણ મને એવી મૂર્ખાઈ હુજી. મેં પાગલને પૂછ્યું, મેં કીધું આ બીજું બધું ઠીક, તમને પાગલ પણ શેનું હતું? તો કે હું મારી જાતને શાહબુદ્દીન રાઠોડ સમજતો. મેં કીધું આ શાહબુદ્દીન રાઠોડ હું છું? તો કે ત્રણ મહિના થાય છે, પણ સારું થઈ ગયું, માટે દાખલ થઈ ગયો. અને હવે આ માનનીય મોદી સાહેબને આપણી ત્રણેય સેનાની પાંખોએ જે સજ્જડ પ્રતિભાવ આપ્યો છે એના માટે એક ખાલી કવિ बिगुल बज उठा आजादी का गगन गूंजता नारों से, मिला रही आज हिंद की मिट्टी नजर सितारों से, कहनी है एक बात हमें इस देश के पहरेदारों से, जनता से, नेताओं से, फौजों की लंबी कतारों से, संभल के रहना अपने घर में छिपे हुए गद्दारों से।
કરમ અપના કરેંગે ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે ऐ વતન તેરે લીએ.
દિલથી બોલો, ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. મારી જીવન કથાના લોકાર્પણ પ્રસંગે અહીંયા સ્ટેજ ઉપર જે સાત સ્વનામ ધન્ય મહાનુભાવ બેઠા છે, એમના વિશે એમ કહી શકાય કે સાતે સાત જીવંત જીવન કથા જેવા છે. આ જંગમ જીવન કથા સાહેબ, સોનાની સાંકળથી બાંધીને લઈ આવો તોય ન આવે, એ સ્નેહના તાંતણે બંધાઈને આવ્યા છે. મંચની સન્મુખ જે બેઠા છે એ પણ એવા વ્યક્તિ વિશેષ છે કે જો સ્ટેજની ઉપર બેઠા હોય તો ઉત્સવ મૂર્તિ બની જાય. જેમને જોવા અને સાંભળવા માટે લોકોની આંખો અને કાન તલપાપડ હોય એવા વક્તાઓ કેવળ શ્રોતા બનીને સામે બેઠા છે. એ પણ મારા પ્રત્યેનો અહેતુ હેત સ્નેહના કારણે. એક વસ્તુ બહુ ચોક્કસ છે, જે કામ સંપત્તિથી ન થાય, જે કામ સત્તાથી ન થાય, એ કામ સ્નેહથી અવશ્ય થાય. આ જે કંઈ આ જુઓ છે બધું સ્નેહના તાંતણે છે સાહેબ. આ પુસ્તકનો એક પણ રૂપિયો નિશ્ચલ સંઘવી લેવાના નથી અને આ પુસ્તકનો એક પણ રૂપિયાનો નફો હું કરવાનો નથી. એટલે મારા વક્તવ્યની શરૂઆતમાં હું એક વાક્ય ઈમાનદારીપૂર્વક કહી દઉં. આમ ઓલા ગીતાજી ઉપર હાથ રાખીને બોલું એમ કહે છે ને, ભલે ગીતાજી નથી પણ અદૃશ્ય ગીતા, એના ઉપર હાથ રાખીને બોલું છું કે આ પુસ્તક લખાવેલું નથી, આ પુસ્તક લખાયેલું છે. લખાવેલું નથી, આ લખાયેલું છે. એને દિલથી લખ્યું છે, સામે ચાલીને લખ્યું છે. નિશ્ચલ સંઘવી રાજકોટ રહે છે, હું એમને ઓળખતોય નહોતો. એ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી જાન્યુઆરીના જ કોઈ પહેલા અઠવાડિયામાં એ સુરેન્દ્રનગર સામે ચાલીને આવ્યા. એટલે મને એમ કે રેગ્યુલર લોકો મળવા આવતા હોય, સ્વાભાવિક છે કલાકારને, એવા જ કોઈ શ્રોતા, કોઈ દર્શક મળવા આવ્યા છે. પણ એમણે જ્યારે ઔપચારિક વાત પછી કીધું કે મારે તમારી જીવન કથા લખવી છે ને એ પણ ઇન્ટરનેશનલ લેંગ્વેજ અંગ્રેજીમાં લખવી છે.
મને ઘણા લોકોએ એવા મેસેજ કર્યા હતા કે અંગ્રેજીમાં કેમ, અમુક તો વળી કે ગુજરાતીમાં કેમ નહીં, માતૃભાષામાં કેમ નહીં. પણ સાહેબ, એમની જાણ ખાતર હું કહી દઉં કે માતૃભાષામાં મારું જીવન ચરિત્ર બે હજાર ઓગણીસમાં પ્રગટ થઈ ચૂક્યું છે, જેનું શીર્ષક છે વંદુ એ જગદીશને. આ જગદીશને ને એ જગદીશને. તો નિશ્ચલ સંઘવી જેવો એક નીવડેલો લેખક, જેને ચાર અંગ્રેજી પુસ્તકો લખ્યા, એમાંથી એક પુસ્તકનું વિદેશમાં વિમોચન થયું છે, એક પુસ્તકને બહુ મોટો એવોર્ડ મળ્યો છે, ઈ સામે ચાલી અને સુરેન્દ્રનગર આવ્યા અને મને કે મારે તમારું જીવન ચરિત્ર અંગ્રેજી ભાષામાં લખવું છે. હવે અહીંયા બેઠા એ બધા એક મિનિટ માટે વિચારો, સ્ટેજ ઉપર બેઠા એ, સ્ટેજ સામે બેઠા એ, કે કોઈ નીવડેલો લેખક, પાછો અંગ્રેજી છાપાના બહુ જૂના પત્રકાર, અહીંયા તો લખે, વિદેશના અંગ્રેજી છાપાઓમાં નિયમિત લખે છે, એટલે અંગ્રેજી ભાષા ઉપરની પકડ ભાગ્યેશ ઝા સાહેબે કીધું એમ જબરજસ્ત. તો આવો કોઈ નીવડેલો લેખક સામે ચાલીને તમારા ઘરે આવે અને તમને એમ કે, કલ્પના બધા કરો કે મારે તમારું જીવન ચરિત્ર અંગ્રેજીમાં લખવું છે, તો કેવા ગલગલિયા થાય.
એ એનામાં મૂડમાં છે, ફોન જોઈ રહ્યા છો, દેખાયા તને આ બ્લુ શર્ટમાં?
હા, એ તો નાની ઉંમર લાગે છે બહુ જ.
એવું છે. નમસ્તે સાહેબ, કેમ છો?
અભ્યાસ પૂર્ણ કર્યો. મેં તો આખો વાંચ્યો નથી, પણ થોડા પ્રકરણો વાંચ્યા.
ઓ ચૌધરી સાહેબ, પેલા આપી દો ને ભાઈને.
હા, મેં જોયું કે આમાં તો બધું
ભાઈને આપો પેલી કીટ છે
કલાગુરુ
હા હા
સાહેબ તરફથી, ભેટ છે સાહેબની ભેટ, બુક છે.
છે ને, એટલે એને અભ્યાસ પૂરતો કર્યો.
પેલા ભાઈને આપી દો ને, ગાડી મૂકી દે, આપી જ દો,
અચ્છા,
ના ના,
એ મૂકી જાવ, આપી દો ને, પતી જાય.
જગદીશે ત્રણ વાર પીએચડી કર્યું, એક વાર મારા ઉપર આ બધું થોડે અને ઘણા મેં
ઓકે,
તમે તમે ના જગ્યા સુધી ખાલી બેસી આવી ગયા
મસ્કત, દુબઈ, અમેરિકા ને મારે ફર્યા છે. અને આને એના ગુણદોષ બે જોયા.
એ, અને પેલા બેન મૂકી બેસાડી દેજો.
અચ્છા,
એની નબળાઈ જ્યાં છે એનો ઉલ્લેખ એને કર્યો
એ પેલી બેસે છેલ્લે બેન સાંભળે, બાપુને કીધું છેલ્લે બેન સાંભળે ભેગું.
અને એની વિશેષતા છે એ એને જણાવી.
હમણાં અમે સાહેબ તમને રઘુવીરભાઈના ઘરે યાદ કર્યા.
એટલે આ ગ્રંથ છે એને લખ્યો છે એ બરાબર.
બાપુનગર
બરાબર છે. અને હું મારું એમ એ હું આપને એક ક્વેશ્ચન પૂછવા માંગુ છું કે રિયલ સ્ટોરી અને રીલ સ્ટોરી, આ બંને વચ્ચે શું ડિફરન્સ છે?
એટલે જ મેં કહ્યું કે રઘુવીરભાઈ
Real story
Prasad
And real story, ધારો કે રીલ રિયલ આપણે રીલ
Chaudhary સાહેબના ઘરે હું વચ્ચે જ ગયો હતો.
હા, એ
બનાવતા હોય
હમણાં નહીં, હમણાં નહીં જવાયું પાછું,
મને કહ્યું.
મોબાઈલ્સ વગેરેમાં, ને રિયલ સ્ટોરી, એ બંને
નહીં
હલો,
એ આ પુસ્તક ઉપર શું છાપ છે, છાપ પડી છે કે સ્ટોરીથી અલગ છે, રિયલ સ્ટોરીથી અલગ છે કે એ સ્ટોરીની અંદર જ છે?
હા બોલો.
એ રિયલ લાઈફથી અલગ છે કે રિયલ લાઈફ છે?
હા,
એટલે રિયલ લાઈફ પહેલાં જાણવી પડે જેના વિશે લખવું હોય એના માટે,
હા, એ કરો ને જે કરવું હોય, પછી એક સાથે મોકલો. હા હા.
હા હા
હા, સારું.
અને એ જાણ્યા પછી બહુ તટસ્થ ભાવે
હા, ઓકે.
હા
હા, સારું.
લખવું એ અઘરી વાત છે, કારણ કે એની પ્રશંસા
હા, એક્ઝેક્ટલી.
પતી ગયું તમારું ભાઈ હવે?
કરો તો ખોટી પ્રશંસા થઈ જાય અને ટીકા કરો તો પછી ગમે નહીં એને, એવું બનવા જોઈએ.
જી જી હા, હાજી.
એટલે પહેલો જેને અભ્યાસ કરવો પડે અને એ અભ્યાસ થઈ ગયા પછી લખવામાં આવે અને વાસ્તવિકતાને વળગી રહેવામાં આવે તો એક આદર્શ ચિત્ર ઊભું થાય લેખકનું કે કલાકારનું.
ઓકે. એઝ એન શાહબુદ્દીન રાઠોડ, આપ આ બુકને કેવી રીતે જુઓ છો?
હમ
એઝ એન શાહબુદ્દીન રાઠોડ, આપ આ બુકને કેવી રીતે જુઓ? હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ, આપ આ બુકને કેવી રીતે જુઓ છો?
અને લોકો તો આ બુક હવે લઈને વાંચશે, હું તો જાણું છું.
બસ, આ મોઢામાં જે હાસ્ય લાગે
હા જી, હા. બસ હું અહીંયા ટાગોર હોલમાં છું જગદીશના કાર્યક્રમમાં. તું ક્યાં છો? ઓકે.
સર, આપણા એક એક શબ્દ એટલા બધા પેલા હોય છે ને કે આમ આપણે એમ થાય કે ના, હસી જ પડીએ એમ.
ભલે ભલે.
આપણે બધી
છે ને આપણું ગ્રુપ, એમાં હું મેમ્બર છું, રૂપાલી દવે, અને અમદાવાદ એક્સપ્રેસમાં કોલમિસ્ટ છું અને BHATI TV channel પરથી આવી છું. આપણે આપ થોડુંક પુસ્તક વિશે બોલશો?
જગદીશ ત્રિવેદીનું આ પુસ્તક એટલે જેમ આજે આ કાર્યક્રમમાં પણ વાત થઈ, તેને શાહબુદ્દીનભાઈ જેમ ઘણીવાર કહે છે, કાં તો એવું જીવવું કે જેના પરથી પુસ્તક થાય, કાં આપણે કરે કે કોઈક કરે. પણ જગદીશનું જીવન એવું છે કે જેને સૌનું એના તરફ ધ્યાન ખેંચ્યું, એટલે સાચા અર્થમાં સંઘર્ષથી એને જે સફળતા મેળવી છે ને એ આમ કોઈને પણ પ્રેરક તો છે જ છે, પણ એક રોમાંચક વાર્તા તરીકે પણ વાંચવા ગમે એવા એના અનુભવો છે. એવું આ સરસ પુસ્તક આજે આપણને મળ્યું છે, એ પણ પાછું અંગ્રેજીમાં મળ્યું છે, એટલે જે પેઢી ગુજરાતી નથી વાંચતી એ પણ જગદીશભાઈની આ સજ્જતા જાણશે.
હર્ષદભાઈ, આવું ભૂલી ગયા તમે મને? અરે
Thank you sir, thank you sir. Rupali Dave.
બધી રીતે એમની હાઈટ ઊંચી.
હું આર્ટિકલ લખું છું અને નોવેલ રાઇટર છું, સ્ટોરી રાઇટર છું.
સીતામા વિશે બહુ સરસ મેં મારો નંબર એમનો છે.
નોવેલ નોવેલ એટલે અત્યારે મારી એક નોવેલ ચાલે છે, મર્ડર ક્રિમિનલ,
સીતામાની વધુ વધુ લોકો વાતો કરે, એમને કંઈક કરજો.
કોમેડી પંચાયત રસ કોમેડી આર્ટિકલ લખું અમદાવાદ એક્સપ્રેસ.
એ પેલી બાજુ બસ મળીએ.
અને આપને વાંચીને મળી છે.
આ પુસ્તકો મેં મજામાં?
બસ મજા.
ઓલ વેલ?
હા, ઓલ વેલ, બસ મજામાં.
કેમ છો?
હું અત્યારે ભાટી ટીવી ચેનલ છે ને, ભાટી ચેનલ, એના તરફથી આવી છું.
હે, હા હા હા. ઓહો હો હો હો, વેરી ગુડ, વેરી ગુડ.
એ લોકોએ મને પત્રકાર બનાવી દીધી છે.
સારું ને, પણ સારી ના ના, સારું છે ને, રાઇટરમાંથી પત્રકાર.
રાઇટર છું એમાંથી પત્રકાર બનાવી દીધી. તમને શું લાગે છે પુસ્તક વિશે?
શું અભિપ્રાય છે તમારો?
હે,
પુસ્તક વિશેનો શું અભિપ્રાય છે?
અદ્ભુત! કોઈ એક ગુજરાતી લેખકનું પુસ્તક અંગ્રેજીમાં પ્રકાશિત થાય એ જ કેટલી મોટી ઘટના છે, એ જ કેટલી મોટી ઘટના છે. અને કોઈ એક વ્યક્તિ કે જે અગિયારમા ધોરણમાં એ જમાનાનું એસએસસી એમાં ફેલ થયેલી વ્યક્તિ ત્રણ ત્રણ પીએચડી પ્રાપ્ત કરે, અહીં તો એક પીએચડી કરતાં ફાંફા પડી જાય છે.
હા
એ જમાનામાં ત્રણ પીએચડી એમને કેમની કરી હશે, અને એ પણ ચેટ જીપીટી વગર, એટલે મૌલિક છે.
હા સર, હા હા, મૌલિક છે, મૌલિક છે. હા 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 હા
હે, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. બહુ સરસ પુસ્તક છે અને હું બધાને સલાહ આપીશ કે મહેરબાની કરીને આ પુસ્તક આખું વાંચો, બહુ જ પ્રેરણાદાયક છે. જગદીશભાઈનું વ્યક્તિત્વ વ્યક્તિત્વ અને આખું પુસ્તક. જગદીશભાઈ વ્યક્તિ નથી, એક સંસ્થા છે.
હા, એક્ઝેક્ટલી. Thank you Bhati sir, એમ કીધું છે ને.
હા હા, BHATI TV મારા મિત્ર છે, ભાટી એન. એ જ્યારે હું એક રૂપિયાની ત્રણ કોપી ઝેરોક્ષ કાઢતો ત્યારે ભાટી એન ફોટા પાડતો. એ વખતના થાનના અમારા સંબંધો છે. આ ચેનલને પણ ખૂબ શુભકામના, એના પ્રતિનિધિને પણ શુભકામના. Thank you very much.